હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ લીલા ચોળાનું ખૂબ જ હેલ્ધી અને સ્વાદિષ્ટ શાક. આ રેસિપિ એટલી સરળ છે કે કોઈ પણ નવો શીખનાર વ્યક્તિ આ રેસિપિ ખૂબ જ સરળતાથી બનાવી શકે છે. તો સૌપ્રથમ આપણે મસાલાની પેસ્ટ રેડી કરી લેવાની છે. તેના માટે આપણે લીધું છે લસણ, જીરું, હળદરનું પાવડર, લાલ મરચાંનું પાવડર અને ધાણાનું પાવડર. તેની પેસ્ટ બનાવીને રેડી કરી લેવાની છે. થીન પેસ્ટ બનાવી લેવાની છે આપણે. ત્યારબાદ એક કઢાઈમાં તેલ ગરમ કરીશું. તેલ અહીંયા આપણે બે મોટા ચમચા જેટલું લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ નાખી દેવાની. રાઈ સરખી રીતે કકડી જાય એટલે હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ એક મધ્યમ કદની ડુંગળી સમારીને એડ કરી દેવાની છે અને ડુંગળીને સરસ રીતે સાંતળી લેવાની છે. આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે. રોટલી કે ભાખરીની સાથે તેની મજા કંઈક અલગ જ હોય છે. તો ડુંગળીને આપણે ખૂબ જ સરસ રીતે સાંતળી લઈશું. તેનો કલર થોડોક બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. ત્યારબાદ જે મસાલાની પેસ્ટ આપણે રેડી કરીને રાખી હતી તે ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું સરસ રીતે અને તે જ વાટકીમાં થોડું પાણી લઈ અને પાણી પણ શાકમાં નાખી દેવાનું છે, મસાલાવાળું પાણી. હવે આ મસાલાને આપણે તેલ છૂટું થાય ત્યાં સુધી પકવીશું. તેલ છૂટું થશે અને મસાલાનો કલર ચેન્જ થઈ જશે ત્યાં સુધી આપણે તેને પકવવાનો છે, કંઈક આ રીતે. હવે તમે જોઈ શકો છો કે મસાલો એકદમથી રેડી થઈ ગયો છે. તો શાકભાજી નાખીશું. તો લીલા ચોળા નાખ્યા છે અહીંયા, મધ્યમ કદના સમારી લીધા છે અને એક બટાકું નાખ્યું છે, તેને પણ આપણે મધ્યમ કદનું સમારી લેવાનું છે. ઉપરથી આપણે મીઠું નાખશું અને બસ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. જરા પણ વધારે ઝંઝટ સિવાય આ શાક ખૂબ જ સરળતાથી બની જતું હોય છે અને જે લોકો રસોઈમાં નવા છે તેઓ પણ આ શાક ખૂબ જ સરળતાથી બનાવી શકે છે. હવે સરસ રીતે મિક્સ કરી લીધા બાદ આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો પાણી અહીંયા તમને એટલું ઉમેરવાનું છે કે જે ચોળા અને બટેકા છે એ સરસ રીતે સોફ્ટ થઈ જાય, વધારે પાણી નથી નાખવાનું. સરખું મિક્સ કરીને આપણે એને ઢાંકી અને બટેકા સોફ્ટ થાય ત્યાં સુધી પકવીશું. દસથી પંદર મિનિટ લાગતી હોય છે. ત્યારબાદ આપણે ચેક કરીશું તો બધું જ પાણી શોષાઈ ગયું છે અને શાક બનીને તૈયાર છે. રોટલી કે ભાખરીની સાથે તમે ખાઓ. જે લોકો ગુજરાતી શાક ખાવાનું પસંદ નથી કરતા ને તેઓ પણ આ રીતે બનાવેલું શાક ચોક્કસથી પસંદ કરશે. અને દોસ્તો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે કયું નવું શાક જોવા માંગો છો તે પણ અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તમારો જે સપોર્ટ છે તે અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો મળીએ આગલા વિડીયોમાં. Thank you.